કેવું કીધું? એકદમ સાચું.
આદ્ય પરબ્રહ્મ સદગુરુ દેવ કી જય. ઓમ શ્રી પરમાત્મને નમઃ. સદગ્રંથોમાં શિરોમણી શ્રી યોગવાસિષ્ઠ મહારામાયણ.
અને કોઈ એમ કે પણ આમાં અમારું મન સ્થિર નથી રહેતું સાંભળવામાં કે સમજવામાં, એ રહેવામાં, તો એમ કહી શકે મન અને દેહ એને જે કાંઈ નથી, સમજાય છે ને, જે કાંઈ નથી એનાથી તો એ બચે જ છે, એને એ કાંઈ નથીનું કરવા મળતું નથી. સમજાય? એમ કોઈ કે અમે દેહથી તો રહ્યા છીએ પણ મનથી અમે એક્ઝેક્ટ નથી રહ્યા, તો પણ દેહ મનને જે આખી આ જે દ્રશ્ય ભ્રાંતિ જે કાંઈ નથી, સમજાય છે, તો એમાં એને સ્કોપ રહેતો નથી, ભ્રાંતિમાં વર્તવાનો એને સ્કોપ રહેતો નથી, ચાન્સ રહેતો નથી. ખ્યાલ આવે છે કે નહીં? અહીંયા હોય એટલી ઘડી એને ભ્રાંતિમાં વર્તવાનો મળતું નથી, એનાથી બચે જ છે. ધ્યાન હોય કે ન હોય, બરાબર સાંભળ્યું હોય કે ન સાંભળ્યું હોય, બરાબર સમજ્યો હોય કે ન સમજ્યો હોય, પણ જે દેહ મન બીજે આ વાતાવરણ સિવાય એ જે ગમે તે ભ્રાંતિમાં એની એ ચક્કરમાં દેહ મન વર્તીને દુઃખી થઈ શકે, પણ અહીંયા એ દુઃખી થવા માટેનો એવી રીતે વર્તવાનો કાંઈ નથી એવી ભ્રાંતિમાં વર્તવાનો અને દુઃખી થવાનો દેહ મનને સ્કોપ નથી, ચાન્સ ન રહે. બરાબર છે? બચે જ છે. સાચું? એ સમજે કે ન સમજે, સાંભળે કે ન સાંભળે, જાણે કે ન જાણે, અનુભવે કે ન અનુભવે, પણ દેહ મનને જે કાંઈ નથી એવી ખોટી ભ્રાંતિમાં દુઃખી થવાનો સ્કોપ રહેતો નથી. એટલે લાભ જ લાભ છે. બોલો, બરાબર છે? પછી આ અભ્યાસ જેટલો વધે એટલી શાંતિ વધે. પેલી અધ્યાસ ભ્રાંતિ જે છે એ તો વધારે છે જ, એ તો બધી છે જ આખી 100 વર્ષની. તો જેટલો અભ્યાસ વધે તો એ ભ્રાંતિ ટળે અને દુઃખ અશાંતિનો સ્કોપ ન રહે. અને એ પરમ પ્રકાશ, પરમ આનંદ, પરમ શાંતિ જે છે એ જ રહે, અને જે ભ્રાંતિ નથી એ ન રહે, એ જ મુક્તિ છે, મોક્ષ છે કે નહીં? જે છે અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ, પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ છે એ જ રહે. અને જે આખી દ્રશ્ય ભ્રાંતિ નથી, હું ને જગત, સૃષ્ટિ સ્થિતિ પ્રલય, નામ રૂપ, જીવ જગત, દ્રષ્ટા દ્રશ્ય જે નથી, જન્મ મૃત્યુ, સુખ દુઃખ, તો એ ભ્રાંતિ ટળે. સંપૂર્ણ અભ્યાસથી સંપૂર્ણ ભ્રાંતિ ટળે અને સંપૂર્ણ શાંતિ રહે. નથી ખ્યાલ આવતો? જેટલો આ અભ્યાસનું જોર વધુ તો એટલી શાંતિ વધે, આનંદ અને શાંતિ વધે. ક્લિયર? આ પ્રેક્ટિકલ છે અને સંપૂર્ણ સ્વાનુભવ છે અને સંપૂર્ણ સ્વરૂપ છે. બરાબર છે? શું મામા પ્રભુ ક્લિયર? બરાબર છે? પ્રેક્ટિકલ, થિયોરેટિકલ નહીં, પ્રેક્ટિકલ. આપણે અહીંયા જેટલું રહ્યા છીએ તો શાંતિ જ છે, કોઈ દુઃખ નથી, કોઈ અશાંતિ નથી, કોઈ અભાવ નથી, કોઈ ઈચ્છા નથી. અને ભલે મનથી ન રહ્યા હોય તો પણ મનને દેહથી જે ખોટી ભ્રાંતિ છે એમાં વર્તીને ખોટું દુઃખી થવાનું એને સ્કોપ મળતો નથી. તો આ અભ્યાસ જેટલો વધે તો આ સંપૂર્ણ અભ્યાસ થઈ જાય છે, પૂર્ણ સંપૂર્ણ બોધ થઈ જાય, સંપૂર્ણ જ્ઞાન થઈ જાય. વસિષ્ઠ કે છે નામને, તો સંપૂર્ણ ભ્રાંતિ ટળી જાય. પછી સંપૂર્ણ ભ્રાંતિ છે જ નહીં અને દેખાતી જ નથી, અને સંપૂર્ણ પ્રકાશ છે એ જ રહ્યો છે, એટલે સંપૂર્ણ જ રહ્યો છે, પ્રકાશ જ રહ્યો છે, સંપૂર્ણ આનંદ જ રહ્યો છે અને સંપૂર્ણ શાંતિ જ રહી છે. બરાબર? ક્લિયર છે? હવે અમે 50મી વાનપ્રસ્થાશ્રમ તો કીધો જ છે. 7-8 વર્ષે બ્રહ્મચારી બટુક બ્રહ્મ વિદ્યા મંદિરમાં જાય, બ્રહ્મર્ષિ પાસે ને એ બ્રહ્મ જ્ઞાનની પ્રાપ્તિ કરે. 7થી 25, 25થી 50 ગૃહસ્થાશ્રમ, 50થી વાનપ્રસ્થાશ્રમ, 75માં સંન્યાસ. આવું વર્ણાશ્રમ ધર્મ વ્યવસ્થા છે ને જૂની ઋષિમુનિઓની. અને ગીતામાંય કૃષ્ણે કીધું છે, ચાતુર્વર્ણ્ય મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગ સહ. એ બધું સાત્વિક, પછી સાત્વિક રાજસી, પછી રાજસી તામસી, પછી તામસી, એ પ્રકારની પ્રકૃતિના જીવો હોય છે. તો બધા માટે બધાનું અધિષ્ઠાન તો આ જ છે, પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ, મહાચિદાકાશ, સ્વયં પ્રકાશ, સંપૂર્ણ પ્રકાશ, પૂર્ણ બ્રહ્મ, અનંત તેજઘન, અનંત ચિદઘન, પરમાકાશ કેવલ અનંત શુદ્ધ તેજઘન, પરમાકાશ અખિલ આત્મા, પૂર્ણ બ્રહ્મ પરમાત્મા. આ જ બધાનું સંપૂર્ણ ભ્રાંતિ રહિત સાચું અને શુદ્ધ સ્વરૂપ છે, તત્વ છે, સત્ય છે. તો એને ગમે ત્યારે ગમે એટલા જન્મે પણ ભમી ભમીને દુઃખી થઈ થઈને પણ હા છે એમાં તો આવવું જ પડશે, મૂળ તો આ જ છે, પેલું તો છે જ નહીં. એટલે ભ્રાંતિ રાખે ત્યાં સુધી ભમે છે, અને સંપૂર્ણ જ્ઞાન થાય, સંપૂર્ણ બોધ થાય તો તે ભ્રાંતિ કાંઈ નથી અને આ જ છે, બધું પોતે જ છે. હું પરમચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છું. હું અનંત પ્રકાશ અનંત આનંદ અનંત શાંતિ છું. પૂર્ણ વિરામ છે ને?